વડોદરામાં હૃદયરોગથી પીડિત નાગરિકોને મહાનગરપાલિકા દ્વારા આર્થિક સહાય પેટે મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનાર નાગરિકોને જરૂરી આર્થિક સહાયના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં વિવિધ જાહેર પ્રતિનિધિઓની ભલામણ આધારે સહાય મંજૂર કરવામાં આવી હતી કાર્યક્રમ દરમિયાન પૂર્વ મેયર અને ધારાસભ્ય કેયુ રોકડિયા દ્વારા ભલામણ કરાયેલા દીપક ગાંધીને રૂપિયા પચીસ હજારનો ચેક અને પાલિકામાં કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની ભલામણ આધારે મહેશ સોલંકીને રૂપિયા આ હૃદયરોગની વડોદરા મહાનગરપાલિકા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને વિવિધ મ્યુનિસિપલ કાઉન્સિલરો પણ હાજર રહ્યા હતા આ સહાયથી રાહત મેળવનાર નાગરિકોએ પાલિકા તથા ભલામણકર્તાઓ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો વડોદરા નગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જેમને આર્થિક રીતે મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને હૃદય હૃદયરોગની શસ્ત્રક્રિયા બાદ વડોદરા મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના વિતરણનું કાર્યક્રમનું આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવાપાત્ર હતી જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે જેના માટે મ્યુનિસિપલ શ્રી કેઉુરભાઈ રોકડિયાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું તો સાથે શ્રી મહેશભાઈ ડાયાભાઈ સોલંકી જેમને નિયમ મુજબ મળવાપાત્ર આર્થિક સહાય રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું જેના માટે મ્યુનિસિપલ શ્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના કોઈપણ નાગરિકને આ રીતે જ્યારે હૃદયરોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના કાઉન્સિલરશ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે જે દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દંડક શ્રી શૈલેષભાઈ મારા સાથી જેમાં લીલાબેન હતા સંગીતાબેન હતા અને અવની બેન હતા મેં કહ્યું તેમ હૃદય રોગની શસ્ત્રક્રિયા કરવામાં આવે અને એમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ્સ હોય છે જે પણ સભાસસ્ત્રી સૂચન કરે છે એમના દ્વારા ડોક્યુમેન્ટ્સ મોકલવામાં આવતા હોય છે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા જે તે ડોક્યુમેન્ટ્સની ખરાઈ અને એમને જે પણ ટ્રીટમેન્ટ કરી છે એના માટેની પણ માહિતી અને આ જે પણ માહિતી સંદર્ભમાં મેળવવાની હોય એ મેળવવામાં આવતી હોય છે સભાસદશ્રીના સૂચન બાદ આવી રીતે કોર્પોરેશન દ્વારા ચેક વિતરણ કરવામાં આવતું હોય છે જે અન્વયા છો ચેક વિતરણ કરવામાં